આજે વહેલી સવારે પ્રાંથણ વિસ્તારના રાપર તાલુકાના બેલા ગામની બાજુમાં આવેલી ખોડિયાર વાંડમાં આંગણવાડીની બાજુમાં એક ત્યજી દીધેલું બાળક પડ્યું છે એવા સ્થાનિક લોકો દ્વારા સમાચાર મળતા તરત જ વિસાસર વાંઢના વતની અને આરોગ્યમાં ફરજ બજાવતા બંને ફિમેલ હેલ્થ વર્કર જયશ્રીબેન બગડા અને બાજુના ગામમાં ફરજ બજાવતા વીણાબેન બરંડા તરત એક્ટિવા લઈને પહોંચી ગયા અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મોતીલાલ રાયને જાણ કરીને પહેલાં તો તરત જ બંને બહેનો દ્વારા બાળકને લઈને કોડકટ કરીને હાથમાં લીધું કે તરત બાળક રડતું બંધ થયું અને એકદમ તંદુરસ્ત બાળકને તેમની એક્ટિવામાં લઈને બંને બહેનો બેલા પહોંચી અને બાલાસરના સેવાભાવી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના એમ્બ્યુલન્સના ડ્રાઈવર કમલેશભાઈ રાજપૂતને કોલ કરીને તેમની ગાડી લઈને સાથે બોલાવ્યા. તેઓ બેલા સામે મળતા તેમની પ્રાઇવેટ ગાડી મારફતે રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા અને પોલીસને જાણ કરી અને બાળકને બચાવી લેવામાં આવ્યું છે. અત્યારે બાળકને રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખેલું છે. આ દિલધડક કામગીરી કરનાર જયશ્રીબેન બગડા અને વીણાબેન બરંડા ચારે બાજુ તેઓની પ્રશંસા થઈ રહી છે. જયશ્રી બગડાના માતૃશ્રી વર્તમાન રાપર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે છે, એટલે જયશ્રીબેનમાં રાત દિવસ જોયા વગર અને કોઈપણ જાતની પરવાહ કર્યા વગર સેવાકીય ગુણો વારસામાં મળ્યા છે.